માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? Good morning guys. તો અંશુભાઈ યાર, તારી હમનું કોચા પેના હું
તાલી કુત્તી તાલી દાદા કુત્તી.
કોણ કરે તો Anshu?
કુત્તી નતા કુત્તી કુત્તી.
છાની બને, છાની બને.
કુતુ કુતુ.
કોટો વાગતો વાગતો તને વન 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 વાગતો તને જ વગર દો હટ કર. અરે સમજે તો બાજુ. તો આજે છે શનિવાર ને આજે જાઉં કંપનીમાં. રેડી થઈ ગયો છે ફાઇનલી. બસ નીકળી. આઠ નવ મોજા આ રહ્યા, ચશ્મા આ રહી ને આઠ નવ મોજા આ રહ્યા. તો બસ હવે જરાકમાં નીકળશી. ઠંડી બહુ પડે છે ગાઈસ, વાતમાં ઠંડી એવી પડે છે. અને કાલે રવિવાર છે તો કાલે રજા છે. તો જોઈએ શું થશે આગળ. કંપની મારો ફોન અલાઉડ નથી, તો સાંજે આવીશ તો એ બનાવીશ થોડો. અત્યારે બનાવું છું સવારના પોરમાં. અત્યારે વાગ્યા છે આઠ, સાડા આઠ વાગ્યા છે. ઠીક છે ને અંશુભાઈ, શું કરો છો અહીંયા તમે?
કપી ગਏ બના તો.
કંપનીમાં નથી.
કપી મે.
એ ભાઈ કહે છે કંપનીમાં જાય છે. તો ક્યાં કંપનીમાં જવાનું છો? કઈ કંપનીમાં મને તો?
મેડિકલ में.
મેડિકલ में કેના?
મેડિકલ में.
મેડિકલ में, મેડિકલમાં જાય છે. તો કામમાં મેડિકલ में, તો કામમાં મેડિકલ में બાડુ.
हां करने.
ચોકલેટ ન ખાવાય સવાલ પણ, ચોકલેટ ન ખાવાય બાડુ, સારામી બાડુ.
અરે કરા.
કે રહ્યો ને પગે લાગેલા ને ના પગે લાગેલા તું વંદો ને પગે લાગેલા બાડુ.
હમ.
તું વંદો ને પગે લાગેલા. તો બસ હવે જરાકમાં નીકળશે કંપનીમાં. સાડા આઠ વાગે, નવ વાગે પહોંચવાનું, નવ શું સાડા નવ વાગે પહોંચવાનું છે. બસ હવે જરાકમાં નીકળશી. ને આ તો નામ લખીને એ તો વ્લોગ તમે જોઈ લીધો હશે, જય ખેતરવાળા. ઠીક છે, તો હવે જરાકમાં નીકળશી કંપનીમાં. ને કંપનીમાં ફોન અલાઉ તો હે નહીં, બહાર રાખી દઈશ કાં ડીકીને રાખી દઈશ, બરાબર? તો પૂરું પૂરું વિડીયો જોજો, લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા આવજો. કરો કરો ખેતરપા દાદા, ચોટા જય ખેતરપા દાદા, ચોટા જય ખેતરપા દાદા, ચોટા. તો ગાઈસ ફાઇનલી આપણે મને આપના નહીં, ખાલી મને એટલે પડી ગઈ છે કાલગીરી કંપનીમાં. આ જાઓ, કાલગીરી કંપની દેખાશે તમે, કાલગીરી કંપની. બસ હું હવે રેડી થઈ ગયો છું. હવે મારી સિસ્ટરની વાત જોઉં છું. સવારે વાત જોઉં ને અત્યારે વાત જોઉં છું. તો બસ મારી સિસ્ટર આવે તો હું જાઉં.
ઘરે. એટલે કાલે રવિવાર છે, કાલે રવિવારના તો રજા કે છે અંદર, ખબર નહીં આવવાનું તો કે હે, હવે ખબર નહીં જો ફોર્મ આવશે, ઠીક ને? કાલે રવિવારે રજા રાખી દઈશ. કાલે અમે રવિવાર જ છે, કોઈ આવશે જ નહીં, ઠીક છે. તો આ છે કારગીલ કંપની, તમે જોઈ શકો છો, બરોબર. તો હવે જરાક હમણાં હું નીકળીશ ઘર બાજુ. કાલે રવિવાર છે, કાલે વ્લોગ બનાવશે, બનાવીશ સરખી રીતે, ઠીક છે. અત્યારે અમે બનાવું જ છું સરખી રીતે. હવે ખાલી તમારો સપોર્ટ ખબર છે, તમારો સપોર્ટ મળે તો સારો કહેવાય. બાકી શર્ટ પહેરી લીધા છે, હવે તાજ પડશે. તમે બેન આવે તો હવે અહીંથી રવાના થયો. બીમસમાં ઓઇલ બેલ ચેન્જ કરવાનું આવજો આમ તમારે આને ચાલુ કરી છે અને ઓઇલ ચેન્જ લખેલ આવે છે, જોવો એને પાંચ અને છત્રીસ થઈ ગઈ. પાછળ વિડીયો જોઈ લીધો હશે. આ છે બીજો દિવસ મારો રવિવારે. ને તમે જોઈ શકો અહીંયા લીમડો દેખાય કે તમે અલગ મને અલગ નહીં દેખાડો તમે હું પાછા જ એ દેખો કેમ આ બધા ને લીમડા કાપી નાખ્યા છે. રખડિયા રખડે છે, નિશાળ જાતો નથી. આજે તો રવિવાર છે નહીં નહીં આજે રવિવાર હે ને પોતાની રજા જ હતી. આપણી ચાલુ થઈ ગઈ ગરમ ગરમ. આ કોઈક નવી કંપની આ જો રોહિત શેટ્ટી, રોહિત શેટ્ટી. અચ્છા ये है. આ બધા ક્યાં જશે? જશે કોણ હશે તો બધા નહીં ખબર. હું છોડો કે દેખાડ તમારે દેખ એ બાજુમાં રહેશે, ઠીક છે. ને તાજ મને ખરો બપોરે ઠંડી ઠંડી હવા આવે છે ને, એટલે તો સ્વેટર પહેરી નાખ્યો છે. ને અહીંયા લીમડા કાપી નાખ્યો છે, તમે જોઈ શકો છો છે ને. તો હવે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હોય. ઊંઠરા જાય છે, ઊંઠરા.
ये सी पेती है, सी पे।
સી પેટે.
हाँ सी વાંધો વાંધો માણે
કોટો અકડો ઉઠો કોટો.
માણ કોઠેલા વાંધો.
એ આ ના ના.
આ.
આપણો હીરો આપણો એ પડે છે, સોરી છે ને હું હમણાં અહીંયા હતો કે દુકાન બાજુ થઈ ગઈ છે ને આપને આ કે છે ને, મતલબ ટ્રેક્ટર આવ્યો તો ટ્રેક્ટરમાં દરવાજો ખુલ્લો છે, પછી બંધ કરી દઉં. ટ્રેક્ટરમાં શું થયું? ટ્રેક્ટરથી ટોચિંગ કરી એટલે આ જો ગેટ ખુલ્લો છે, આને બંધ કરી નાખું. ટાટ બહુ પડી શકે. બંધ. ये कौन आया बे? अच्छा, सीधा जा रहे हैं. જે પણ બાઈક હાંકતા હશે ને એને ઠંડી બહુ પડતી હશે. કે અમે હવે જઈએ છે ને, મને ખબર. સવારે એક્ટિવાથી જઈએ, આજે આવીએ, હાથમાં રૂમાલ બાંધી, હાથના રૂમાલ મોજાવે, સોરી, હાથના મોજાવે, પગમાં બૂટ મોજાવે, ટોપો આખો પહેરી નાખીએ, રૂમાલ બાંધીને ચશ્મા પહેરી નાખીએ, એટલે તાર તોય પડે છે, તોય તોય પડે છે તાર. ઠીક છે, હવે એન્ડ કરીશ. હવે નેક્સ્ટ ડે કાલે ઉતારીશ, બે ત્રણ ભેગું ઉતારી નાખીશ, પછી બીજો અપલોડ કરીશ. તો કાલે સોમવાર છે, આજે રવિવાર અપલોડ ન થયો. કાલે સોમવાર વહેલો ઉતારી નાખીશ વીડિયો. ઠીક, તો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો ભૂલ્યા વગર. હવે મળીએ બીજા વ્લોગમાં. Bye bye, good night.